अभी देख सकते हो गाय को धोने का टाइम हो गया अभी। और मेरे बापूजी देखो
મેઠું નાખું છું, મેઠું.
મેઠા નાખ रहे अभी खोण में।
આ મેઠું છે ને, એ મેઠું નાખવાથી એમ કે શું છે, ગાય ખોણ ખાઈ જાય એમ કે, અને આમ અડધું પડી મેલે એમ કે.
देखो મેઠું ડાલ रहे। એટલો મેઠા જેવું થાય,
મેઠાથી ગાયને એમ કે આમ સારું એમ કે દૂધ વધારે કાઢે બધું.
દૂધ વધારે કાઢે કે.
દૂધ વધારે કાઢે એમ?
ઓહો, મેઠાથી તો દૂધ બહુ કાઢે, વધારે કાઢે.
બરાબર, વધારે.
2 લીટર કાઢતી હોય ને તો 5 લીટર કાઢે, અને 5 લીટર કાઢતી હોય ને તો 10 લીટર કાઢે.
હા હા, બરાબર. એટલે હવે ગાયનો ટાઈમ થઈ ગયો તમારે.
હવ
રોજ એક જ ટાઈમ આ હળા પહોંચે દોઈ જ દેવાની એમ ગાય?
હવ, હવા પોશે, હવા પોશે.
ડેલી દોઈ જ દેવાની ગાય, બરાબર.
હવ,
આ બે ગાયોમાંથી તમારે દે ચેલી એક દે બે દે?
અમારા એક દે છે અને એક નહીં દેતી.
એક નહીં દેતી, એક બાકી છે.
હા, હવે એક બાકી છે.
એટલે આમ ચેલો ટાઈમ છે?
આમાં પોણી લો એમ કે
આ તમે આ તો તમારો પોચ છે એમ?
તો મારો
આ તમે બનાવેલો છે એમ?
હવે બને નહીં બનાવ્યો, કરિયા નહીં બનાવ્યો.
એ કડિયાએ બનાવ્યો, બરાબર.
તો હવે
આ તો ખોલીને બતાવો ને, જોઈએ પોણી. આપણે પોણી કેટલું હોય?
હા, શેમ કે મેં તો શેમ કે કારીગર નહીં.
હા, પોણી ભરેલું, બરાબર.
આમાં પોણી અંદરથી લઈએ છીએ ખોણમાં વેળવા માટે.
ખોણ કાઢવા,
આ પોણી અંદરથી લેવું પડે.
ખોણ કાઢવા નહીં તમારે?
આમાં પોણી નાખીએ ને,
પેલો ચા મેલ્યો, ચા ઉકળી જાય હમણાં. મમ્મી ચા તો સોલી, દૂધ રેટ છે મમ્મી.
વેડું જા સજ્જે.
મમ્મીએ ચા બનાવી દીધી હે. હવે દૂધ ખાલી રેડવાનું હોય. હવે દૂધ રેડ દીધું, હવે ખાલી પીવાની જ છે.
અમે આવો.
આમાં ખોણ કાઢી દઈશું એમ.
કોણ પહેરાવો रहे हो आप?
હા હા, ખોણ અમે ભેળવી દઈશું, બરોબર.
कौन પહેરો? हाँ પહેરો, हाँ પહેરો. हिंदी में बोलना आता है तो हिंदी में बोलो।
આમાં હાવ હિન્દીમાં તો સાહેબ આવડતું નહીં ખાસ.
हिंदी में नहीं आवड़ता है? हिंदी में नहीं आवड़ता है बाबूजी?
ના, હિન્દીમાં શું આવડે છે?
ओछा आवड़ता है?
હા, ઓછું.
हाँ हाँ, कोई दिक्कत नहीं है, आप गुजराती ऐसे काम चला लो, गुजराती ठीक है।
હા, આવું ગુજરાતી આપણે કેમ કે હવે ઠીક ઠીક છે કે અમે ગુજરાતના છીએ તો મને ગુજરાતી જ આવડે છે.
हाँ हाँ हाँ, बराबर है।
કેમ કે અમારી ભાષા જ ગુજરાતી છે.
हाँ हाँ, वही।
કેમ કે અમારી ભાષા ગુજરાત.
ચા ગાળી લો,
ऊपर मम्मी बुला रही है।
ચા ગાળી લો,
હું થયું ક્યાં તમારું થયું?
ચા ગાળી લો, પીવા નહીં.
ચા પીવાની તમારે પીવો?
મેં તો પીધો જ હાલત, પણ તમારે ચા તો કે મી હમણાં જ પીએ હોગા.
हाँ, हिंदी में बोलो। हाँ, पिया होगा। अरे हंस रहे हो क्यों? ये उकड़ गई चा, लो तुम्हारी चा।
બંધ કર, બંધ કર.
लेता हो, लेता हो, एक बाल लेता हो, बाल ले लीजिए चा और थोड़ा हिंदी में बोलिए।
હાલે આ પેલો ગેસ બંધ કરો.
रखा भी हो और તમારે પીવા નહીં है?
ના, અમે પીઓગા.
ના પીવો કે ભેગો પીઓ, લ્યો પીઓ.
ના હો. ના, મને નહીં.
બે રકાબી में કાઢો.
અમને ઓછો ભાવે.
ઓછા हिंदी आवड़ता है?
હિન્દી ઓછો આવડે પણ સાયા મને તો ઓછો જ ભાવે છે.
आप कितना तक स्कूल में गए हो आप? भणवा कितने तक गए हो?
એક રૂપિયાનો તો કયો.
एक रुपया का नहीं भणवा એ मतलब एकड़ा बने हो।
એકલો નહીં કોક.
તાણે નિહાળ જ નથી.
हाँ, और
ના ના, આ તો હતી પણ
નિહાળ હતી હોવા.
बापूजी आप कितने तक पढ़े हो?
અમે તો ભણવામાં તો 10મું ફેલ.
10वीं फेल।
હવ.
હા, એટલે કોઈ પ્રોબ્લેમ હતો આપણે?
પ્રોબ્લેમ તો અમે જુઓ, અંગ્રેજી ફાવતું નતું ને અંગ્રેજી રાખ્યું, એમાં લોસા પડ્યા.
લોચા પડ્યા, બરાબર.
હા.
કશું હતું નહીં.
લે આ ચા પી લે.
હવે આપણે ગાય દોવાની 5 મિનિટમાં આપણે બતાવીએ. મમ્મી ગાય દોશે, બાપુજી મોસે ઉડાડશે. आप देख सकते हो अभी बारिश थोड़ी थोड़ी आ रही है, वातावरण थोड़ा बक रहा है देखो। और ये बापूजी ने खोन डाल दिया है। इसमें क्या डाला है बापूजी?
આ દૂર.
इसमें दूध डाला है,
હા, ઘવાનું દૂર દૂર.
गाँव का दूध।
હા, ખાણમાં શેરબેડ થાય છે.
શેર બેર થાય એમ, પછી ગાયને ખોળ મેળવવાના તાને દૂધ કાઢે, બરાબર.
હા હા.
મક્કે લાતો હાલો છે જો.